નમસ્કાર પશુપાલક મિત્રો, પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલ પર પશુ વેચવા મૂકવું હોય તો નીચે આપેલા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરે. આજે ટોટલ સાત પશુ વેચાવા માટે આવેલ છે. બધા પશુ જાફરાબાદી ભેંસો છે. પહેલા નંબરની વાત કરીએ તો ભેંસ વેચવાની છે. પહેલું વેતર છે, વિવાહની હજુ વાર છે. બે ટાઈમે ચાર ચાર લીટર દૂધ આપે એમ છે. ઊંચાઈ લંબાઈ પૂરી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો કિંમત એકોતેર હજાર રૂપિયા આપણે રાખેલી છે, એમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો કે પ્રદીપભાઈના ઘરે, ઉપલેટા, રાજકોટ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો. બીજા નંબરમાં વાત કરીએ તો ભેંસ વેચવાની છે. એક મહિનાની વિયાણેલી છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. બે ટાઈમનું આઠ લીટર દૂધ આવે છે, આખા દિવસનું નવ લીટર થાય છે. કિંમતની વાત કરીએ તો કિંમત અઠ્ઠાવન હજાર રૂપિયા રાખેલી છે, એમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો તો કે જયદેવભાઈ પરમારના ઘરે જોવા મળશે, માધવપુર, પોરબંદર. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. ત્રીજા નંબરમાં વાત કરીએ તો ભેંસ વેચવાની છે. પેલું વેતર છે, દસ મહિના પૂરા થયા છે, વિવાહની હજુ વાર છે ચાર પાંચ દીની. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કુલ દસ લીટર દૂધ થાય એમ છે. ક્યાં જોવા મળશે તો કે નાદિરભાઈના ઘરે જોવા મળશે. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. ચાર નંબરની વાત કરીએ તો મિત્રો ભેંસ વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કુલ દસ લીટર દૂધ આવે છે. વિજયભાઈને ત્યાં જોવા મળશે, માંડવા, કુતિયાણા. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. પાંચ નંબરમાં વાત કરીએ તો મિત્રો પેલું વેતર વિયાણેલી ભેંસ વેચવાની છે. ચાર દિવસ વિશે વિહાણેલી છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ભાવેશભાઈને ત્યાં જોવા મળશે, વડિયા, માણિયા, માળિયા હાટીના, જુનાગઢ. પંચાવન હજાર કિંમત રાખેલી છે. જો કોઈ મિત્રોને ભેંસ લેવાનો વિચાર હોય તો ભાવેશભાઈને કોન્ટેક્ટ કરે. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. છ નંબરમાં વાત કરીએ તો મિત્રો એક ખડેલી વેચવાની છે, જે બે મહિનાનો ગાભ છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમતની વાત કરીએ તો મિત્રો પચીસ હજાર કિંમત રાખેલી છે. હવે સામાભાઈને ત્યાં જોવા મળશે, ભાડવણ, દેવભૂમિ દ્વારકા. જો કોઈ મિત્રોને આ ખડેલી લેવાનો વિચાર હોય તો સામાભાઈને કોન્ટેક્ટ કરે. કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. સાત નંબરમાં મિત્રો વાત કરીએ તો એક ખડેલી વેચવાની છે. નવ મહિનાનો ગાભ છે, મિથિયારનો વેલો છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે, ઘરની ખડેલી છે. કિંમતની વાત કરીએ તો મિત્રો એક લાખને દસ હજાર કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. હવે જો કોઈ મિત્રોને લેવી હોય તો વનરાજભાઈને કોન્ટેક્ટ કરે. ગામ છે પડધરી, રાજકોટ. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. જય હિન્દ, જય ભારત.